હેડજો ભાઈ, મારા આઢું એ ઘણા દાડે બોલાવે કે સમાચાર લેવા આવજો આઢું, એટલે જવું પડશે.
હારું.
આવો ને હંગાત.
હા, આવું.
એ તો સાધનમાં જ નહીં જતા, હેરાન થા. પેલા એક્ટિવા માગો આપણે એ તો.
માંગો.
એટલે સમરાજી, લા ચાલ ગયા. શું કરો? ચા મિલો છું?
ના ના ના, ભાત મેલા હતા, કીધું બપોરનું ખાવા ભાત ખાયલા હતા.
આ તો કોક કદાચ બનાવો કોક મને લાગે.
ના ના, ભાત મેલા હતા. શું કામ હતું બોલો હાલો.
સમરાજી, તમારું કામ હતું એક.
શું કામ હતું?
એક્ટિવા જોઈએ, થોડી જરૂર છે.
એક વાત કહું તમને? પેલા ભાત પડ્યા અને વાટકામાં ભાત કાઢીને આલો. ખાઈ જોરા અને ખાઈને પછી રવાના થઈ જોરા. એક્ટિવા નહીં મળે.
એટલે ના પાડી શું ઉભા રહ્યા તમે?
ખાવા ખાવ ખાઈ લો પણ એક્ટિવા નહીં મળે. એક્ટિવા મારે ના ડોસું
આ તમારો કેવા માણસ છે યાર, ત્યાંથી ના પાડે ઉભા રહ્યા.
એટલે વાંધો શરમ જ નહીં આવતી.
ચાલમાં સટકાને એમ વાત આપણે મારી એમ કહું, જો એક્ટિવા મારે માં ડોસું ફરવા લાગે, ફરવા માટે તમે એક્ટિવા નહીં લાવી.
ડાયરેક્ટ સીધું ના પાડશી, વાત જ પૂરી કરવા દેતી નહીં. તો મેં આટલું ઘર જેટલું આટલું એ હવે 10 કિલોમીટર.
અરે હો કાઢો આટલે દેતો ઓ કીધમ પડ્યો તો મારે કોઈને તમે નેકો નેકો
અલ્યા હોય ના આલું તો કોઈ નહીં, આપણે હેડજો.
કોઈ ના લઈ તો સાધન થી જતા રહો, વાત કરો.
નેકો નેકો ના.
જતા રહો.
આ તમારી એક્ટિવા કોઈ કોમ નહીં.
અરે એક્ટિવા પાટો છે ને કે તમારે એમને યાદ
એટલે જન તમે તમારા માના વચ્ચે તમારું કામ કરો.
ક્યાંથી આવી ગયા મફત હેડે આવી એક્ટિવા લઈ. ખબર કે પેટ્રોલ વાળી સાધનમાં જાય તો ભાડું ખરવું પડો.
જો કે ભાઈ આ સમરો ના પાડીને ઉભો રે ને ઉભરો. આ હલવા જ તાણે કોક દાડો અમારે જરૂર પડે એટલે આપણે ના પાડી દઈએ.
આય હલવાય કોક દાડો. જા પાવડર લેવા આવી ગયો તો.
હવે તમે ના પાડી દેજો એને.
હવે તો ના આલું તો
એટલે હવે સાધનમાં જ જવું પડશે, દસી થઈ.
સાધનમાં જવું જ પડશે.
ચલો હવે.
સમરો આવો એક્ટિવા હશે કે નહીં આલી છે કે પૂછવા દો. સમરા કાકા, કીધું એક કામ હતું તમારું.
હા, શું કામ હતું બોલો.
મારા બાએ કીધું એ કે સમરા કાકાને એક્ટિવા લઈને જાજે અને ચાલ લઈને હોય આવજે તરત પાછો.
એટલે પુરાવા મફત આવે? મફત આવે? બીજા પૈસા પડ્યા
પૈસા તો નહીં, મારા બાએ કીધું એટલે હું આવ્યો.
એટલે મફત આવે હે?
મફત તો કોઈ નહીં આવતું, કોને આવે મફત?
અત્યારે મફત ના તો 1000 રૂપિયા નહીં કોઈ આવતું પુરાવાનું.
એ તો જવું પડે પેટ્રોલ પંપે.
તો જો આપણા લાવો પૈસા લઈને જાઓ.
મારા
મફત એક નહીં મળે ને તમે નેકળો આવે મારા. તું દાદા છે ને મોનો પેલા તાર બાના કે 100 રૂપિયા આલે. આ એક નંબર લગા, નંબર લગા. તમે એક આવે વળી એક જો, એક આવે એક જો. એટલે તાર બાને કે 100 રૂપિયા આલી જાય ભાઈ, એક્ટિવા લઈ જાજે.
હાર વેડો મારા બાન કહી દે. હા, એ તો કેવું કોઈ આવે તો વસ્તુ નહીં હાલે.
આ જા ખાલી નંબર વાઇઝ પાડ્યા આવે જોને કે કોઈ ક્રિકેટ રમે હે એટલે.
હા ભાઈ, આવજો.
હા બોલો
પેલા શર્માજી ઘર જોયું?
સમરાજી, એ તો આપડે વળી સીધા સીધા હેડજો એટલે થોડા આગળ એક પેલો પેપડો આવશે.
હા હા, પેપડા ઘર છે તો?
ના ના, એ આપણે થોડા જમણી મકા વળશો ને એટલે થોડા આગળ જાજો, અડધો અડધો કિલોમીટર જેટલા.
હા હા,
એ કારણે હે ને એક લેબડો આવશે મોટો.
લેબડા ઘર છે ને ભાઈ, જા દે.
એટલે લેબડે નહીં કાકા, લેબડે થી આપણે આગળ ઓમ વળશો ને ઓમ નેળિયું આવશે.
તો ચેટલે ઘર છે ભાઈ એનું? હા,
ઈ નેળીએ નેળીએ ઓમ આગળ જાવ એટલે આપણે એક ઘર જેવું આવશે.
ઘર જેવું આવશે.
એટલે ભીચણ નહીં ખાલી એમને.
એના બાજુમાં ઘર છે ને?
ના ના.
એટલે આપણે તું જાજે, તારું ઘર જ પૂછું, જાજે હેડ.
ના,
જાજે કે જાજે.
લઈને આવો, નહીં જો.
મારો બેટો પેપલે ઘર આવશે ને, વડલે ઘર આવશે ને. ઓ કાકા.
હા બોલો ભાઈ.
લા શર્માજી ઘર છો?
સમરાજી.
હા.
તેમ શું કામ હતું?
કોમ હતું.
કોમ તો કો પણ.
કોમ છે ભાઈ, એની એક લોન બાકી છે કે તમે કંપની વાળા અમને મિલ્યા છે.
તમે બહુ આગળ આવ્યા, એન ઘર પાછળ.
કેટલે?
પેલું બાસ છે.
પેલું વાત છે.
ઓવે, અમે બતાવવા કહેતા હતો.
તો બતાવો ને અમને.
હારું હારું. હા, અમર નથી આલી ને ક્યાં હોય તો આજ તો ફસાવું બરાબરની લોનો ભરાવરાવું. હેડો વાળ દો બાઈક વાળ દો.
બાઈક વાળા છે એમ?
હેડો લે આપણે.
હા,
અમાર ટીડકી જાઓ.
હેડો હેડો, અમાર પાછળ આવો, હેડો.
સમરા કાકા.
તું જાતું રે જા, લેક્ચર બેટા કોઈ નહીં મળે, જા.
પણ એક્ટિવા તમારી નહીં જોતી.
તો
કોઈક બે ભાઈ તમારે પૂછતા હતા.
ચેડે બગડેલો હતો.
હા, મેં એડ્રેસ બતાવવાનું કીધું પણ એ તો
ટોપી હવાથી.
ટોપી મને ખબર. મેં એડ્રેસ નું કીધું એટલે મારથી કંટાળીને જતા રહ્યા.
અને મારે એટલે ચાલે?
હા, એડ્રેસ કીધું જ છે.
એટલે ચાલે? તું નીકળ, તું નીકળ. હવે ગાયો ગા મારે હંતાવ પડશે ને, એક્ટિવા દોરીને ચોક લઈ જવું બસ મને લઈ જવું. મારે બેટું એક્ટિવા વાળી કરી, મારે તો ગોળી ખાવું પડશે.
આ રહ્યું અહીંયા ઘર, હેડો જલ્દી હેડો.
હેડો બતાવો.
લે સમરાઈ, લે થઈ ગયા. એટલે મને લાગે યાર ઘેર નહીં લાગતા.
બોલાવ શર્માજીને બોલાવજો.
ક્ષેત્રમાં નહીં ગયા રહ્યા.
ઘરમાં નહીં.
હેડ જે એ ક્ષેત્રમાં જ હશે.
ક્ષેત્રમાં હેડો કીધું.
તો હેડ્યા.
ક્ષેત્રમાંથી હોય તો ઘેર તો નહીં.
ક્ષેત્રમાં જ છે.
હેડો જલ્દી ફટાફટ. લે સમરાજી, લે સમ્રાટ, શું જ્યાં રે? ગુજ્જા ક્યાંક ચાર હટતા હશે આટલા.
સમરાજી તો
લે બોલો કે લે સમરાજી.
એ સાહેબ.
અલ્યા આવો બેટો તો છે અલ્યા, નક્કી આવો બેટો સાહેબ ને ખેતરમાં લઈને આવ્યા. સાહેબે તો ખેતરમાં ભારત આટલે ગળા. અલ્યા આવો બેટો કોક કરશે મારું. એક મકા આપે ભરે ન હજી અને હાલ લઈને આવ્યા. સાહેબે તો ખેતર હજી ભાળી છે.
સાહેબ, પેલા રે સમરાજી.
અલે આરે આરે આરે.
ઓમા ઓમા.
શું છે?
પેલા રે પેલા.
લે શું કરો ઓય વાઢો? તમારા મહેમાન આયા તો કીધું ચા ફોન નહીં કરાવો.
ઓહો, શર્માજી શું કરો છો ઓય?
આ મહેમાન આયા ખબર નહીં પડતી.
બારો બારો.
યાર જો અમાર જો.
બરાબર, શું કામ હતું?
તમે મહેમાન આવ્યા ને?
તમારે પેલા એક્ટિવા હપ્તા લઈ ભરવાના,
ચમ?
પછી ખેંચે જાય તો કહેતા નહીં કાલ ઉઠીને.
ના ના સાહેબ, હું ગરીબ માણસ છું. આજુ આ બાજુ ભરે હું વાટતો જ તો અને ભરે ને હવે.
તમે હપ્તા ભરીને પૂરું કરો, આજ ક્લિયર કરો.
હું શું કહું, આ મહેમાન આવ્યા તો ચા પાણી કરાવો થોડું.
સના મહેમાન, મારા મહેમાન નહીં લ્યા, એક્ટિવાના મહેમાન.
તો જેના મહેમાન તો સી.
તમે એક્ટિવાનું બધું ક્લિયર કરો આજે અને હપ્તા ભરી નાખો.
સાહેબ, વાત તો નહીં થાય, મહિનો થાય, બાજરી વાટીને ભરાવી પડશે અને પછી અંતમાં
તો ખેંચે જાય તો પછી કહેતા નહીં તમારી
ના કહેતા જ નહીં.
તો સાહેબ હું શું કહું, હવે તમે બનાવે હે, હવે બાજરી વેચીને આલુ ને આલુ ના આલુ એમ કરીને તમે બનાવે યાર.
એક્ટિવા ખેંચે તો હલકા ખેંચે જાય, એક્ટિવા ખેંચે જાય હલકા હપ્તા.
ચેલા ભરવાના ખાલી હોય, ચેલા ભરવાના?
3 હપ્તા બાકી છે.
કઈ નતો ચેલા ચેલાના
3000ના 9000 રૂપિયા ભરવાના છે.
9,000 ભરવાના છે.
તમે ઉછીના આલશો?
બરાબર. શું કરવા અમને
હું તો એક રૂપિયા નહીં આલું.
તમે 9000 રૂપિયા લાવો હેડો ફટાફટ.
એક્ટિવા હાલતા હતા? માજી એટલે એક્ટિવા ના અમારે ના પાડીને ઉભા રહ્યા.
જેમ તે ના હાલે, આ વચ્ચે જતી જતો તો પૈસા આલો તમે.
હા, તમે અમે જેમ તેમ પૈસા નહીં હાલતા 3000 એવા ખેંચી છે તમે તાર.
સાહેબ ખેંચી દો.
ખેંચે જાય ભાઈ હો. 9,000 રૂપિયા ભરો, લાવો હેડો.
9,000 તો હાલતો નહીં. કાલની પરમ દાડો કો પરમ દાડે મેં પડતો.
એ બધા બોનસ હાલી જ ના.
સાહેબ આ તો બોને બનાવે એમ કઈ તમે નહીં હાલે આર્યો, તમને ખબર
ના ના, હા,
9000 રૂપિયા લાવો,
છે.
વન શોકન, વન શોકન ના
ના કે એક્ટિવા ખેંચે જાય.
પૈસા શું કોઈને હાલ દે હમણે.
તો વન શોકન.
એટલે મારે છોકરી શું રાખો?
તો સાહેબ, તમારે શોકન આલ દે.
મારી છોકરી શું કાંઈ ભાઈ તું
શું કોઈ શોકન ખવડાવ તો યાર નહીં.
લાવડો 9000 રૂપિયા.
આ તો કોઈ એક રૂપિયો નહીં.
તમે હેડો તો એક્ટિવા હવે ખેંચાઈ જાય બરોબર.
તો સાહેબ તમે તાર ખેંચી દો, ખેંચી દો.
અરે ખેંચવા નહીં લાયા એટલે પૈસા ભર્યા એમ મફત નહીં લાય.
કેતન તો હપ્તા બરોબર. હા, ખેંચવા લાવી તો ખેંચી જ જાય એક્ટિવા.
હા ખેંચી દો, તમે તાર ખેંચી દો.
ખેંચી દો, ખેંચી દો.
હારો, બે દાડા અમુક કોક મેં પાડું ભરો, બે દાડા કોક મેં પાડું.
ના ના સાહેબ,
બે દાડા મેળ પડે જ
સાહેબ
ખેંચી દો.
ના.
ઈ તો તમે બનાવે છે બે દાડા બે દાડા કરીને.
તમે હેડજો ભાઈ, પેલી એક્ટિવા બહાર કઢાવજો.
ખેંચજો હેડો.
હા, ખેંચી દો.
એક્ટિવા મળે તોડી ખેંચી કે આ ખેંચો પડી જો, જે તારું કરો કરજો બધું. જો આપડી કગરું એટલે વળી.
લો આ એક્ટિવા સાહેબ, પણ ચાવી નહીં પણ છે, ચાલી જાઓ તમે.
ચાવી તો અમે લઈને જ ફરત, અમારા પાસે હોય ચાવીઓ.
સેમ હા તો લઈને દો.
વાહ, ચાવી છે મારી, ચાવી તો લઈને જ ફરત.
ઓન અમે એક્ટિવા બહુ ઘમંડ હતો.
હા, એ તો એ ઘમંડ હવે પૂરો થઈ ગયો ને.
અમને એક્ટિવા હાલ માજી કે બહાર જાવ તું એટલે ના ના હાલી.
તો હવે અમે લઈ લે.
આલી હોય ને તો હમણાં આ એક્ટિવા ઘેર ના હોય.
લે ઉભો રહો, લે. લે ઉભો રહો. એ મારી એક્ટિવા.
સાહેબ લઈ જાઓ તમે તાર. સાહેબ લઈ જાઓ, સાહેબ લઈ જાઓ.
તમે બે ભાઈઓ ખોટું કર્યું ને, એ ખોટું કર્યું એ. જો કાલમાં તમારે બેન ડૂસી ના પડે જાય લોન પર તો મારું નામ નહીં સમરો.
શું કર્યું?
આ હો ઉપડે જાતી એટલે સમરા તારી એક્ટિવા જી લે લે.
સો ઉડી જતી. હવે તાર ડોશી એ મારશે.
એ અમને આલી હોય ને તો તારી એક્ટિવા આજ હોય ના હોય.
હા આજ ના જ લઈ જાઓ સાહેબ.
ખા ખા લે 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 કે લે.
એ તો એમ બળતા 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 એટલે તો કાલ તમારે ડૂસી ઉપડી જાય.
એ તો તમારે ઘમંડ હતો કે ઉતરી જાય કે ઘમંડ ઉતરી જાય કે ઉતરી જાય કે?
ઉપર જા ન્યા કર.
આયા હી સમજાવવા નતા આલતા એક્ટિવા. આયા તા અમને એક્ટિવા નતા આલતા. હવે દોડો સાહેબ પાન બાસણ બાસણ.
દોડો દોડો.
હેડો હવે.